પાંડેસરા વિસ્તારમાં રાહદારીઓને ચપ્પુ બતાવી લૂંટ ચલાવનાર એક સગીર સહિત ત્રણ આરોપીઓની પાંડેસરા પોલીસે ધરપકડ કરી છે.
સુરતમાં અસામાજિક તત્વો બેફામ બની પોલીસનો કે કાયદાનો ડર રાખ્યા વિના રાહદારીઓને ચપ્પુની અણીએ લૂંટતા હોય છે, ત્યારે પાંડેસરા વિસ્તારમાં રાહદારીઓને ચપ્પુ બતાવી લૂંટ ચલાવવાનો બનાવ સામે આવ્યો હતો, જેમાં પોલીસે એક સગીર સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. પાંડેસરા પોલીસે રજનીશ રાજભર અને વિઘ્નેશ રાવત સહિત એક સગીરની ધરપકડ કરી છે. આ આરોપીઓ પાંડેસરા વિસ્તારમાં રાહદારીને આંતરી ચપ્પુની અણીએ રોકડા રૂપિયા તેમજ મોપેડની લૂંટ કરી ત્રણેય ઈસમો ફરાર થઈ ગયા હતા. જેથી આ બાબતે ફરિયાદી દ્વારા પાંડેસરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જેથી ફરિયાદના આધારે પોલીસે આરોપીઓની ધરપકડ કરી લૂંટના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. તો આરોપીઓ પાસેથી લૂંટમાં લીધેલ મોપેડ અને રોકડ રકમ પણ પોલીસે કબજે કરી છે. આ ઉપરાંત ચોરીની મોપેડ પણ કબજે કરવામાં આવી છે. જેથી લૂંટના આ ગુનાની સાથે વાહન ચોરીના બે ગુનાના ભેદ પણ પાંડેસરા પોલીસે ઉકેલ્યા છે. હાલ પાંડેસરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
કઈ આરોપીની ધરપકડ થઈ છે લૂંટમાં, શું હકીકત છે?
જી, પાંડેસરા પોલીસ વિસ્તારમાં અલથાણ ખાડી પર કેટલાક રાહદારી મોર્નિંગ વોક કરવા નીકળે છે. સદર મોર્નિંગ વોકમાં એક ફરિયાદી પોતે મોપેડ સાથે નીકળેલા ત્યારે ત્રણ ઈસમોએ આવી તેમને ચપ્પુ બતાવી અને તેનું એક્ટિવા તથા તેની પાસેના 100 રૂપિયા લૂંટી લઈ લૂંટ આચરેલ હતી. જે મતલબની ફરિયાદ પાંડેસરા પોલીસ સ્ટેશને મળે, જેના આધારે પાંડેસરા પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરી સદર આરોપીઓને પકડવાનો પ્રયત્ન કરેલ અને સીસીટીવી તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે આરોપીઓને પકડીને પાડતા સદર મુદ્દામાલ રિકવર કરેલ અને ત્રણેય આરોપીઓને પકડી પાડી જેલ હવાલે મોકલી આપેલ છે. સદર ગુનાનું ઇન્વેસ્ટિગેશન પાંડેસરા સેકન્ડ પીઆઈ એમ હુદડનાઓ કરી રહેલ છે અને આરોપીઓ પાસેથી સંપૂર્ણ મુદ્દામાલ તેમજ રોકડ રકમ જમા કેશ લેવામાં આવેલી છે અને મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.
સર, આરોપીઓના નામ શું છે અને
આરોપીઓમાં રજનીશ છે તથા વિઘ્નેશ ઉર્ફે આરબી છે તથા ગુડ્ડુ પાંડે છે, જે વોન્ટેડ છે અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક છે.
સર, આ રીતના લૂંટની ઘટનાને અંજામ આપવાનું કારણ શું રહેતું હતું? મોજ શોખ કે?
વ્યક્તિગત રીતે પ્રાથમિક જોતા મોજશોખના માટે તેઓ લૂંટ કરતા હોવાનું જણાઈ આવેલ છે.